Botad જિલ્લાના રાણપુરથી અણીયાળી તરફ બની રહેલા RCC રોડમાં ગેરરીતિનો આરોપ લાગ્યો. રોડના કામમાં હલકી ગુણવત્તાનું મટીરીયલ વપરાઈ રહ્યું છે. મટીરીયલ એટલું નબળું છે કે હાથથી જ ઉખડી જાય છે. વધુમાં રસ્તાની નીચેની લેયર અને બેઝ પ્રિપરેશન યોગ્ય રીતે કર્યા વગર જ સીધું પીસીસી કામ શરૂ કરી દેવાયું છે. રાણપુરના સરપંચે આ મુદ્દે નાયબ કાર્યપાલક ઇજનેરને લેખિતમાં રજૂઆત કરી છે.
સાવ ભંગાર, સાવ ભંગાર, નકરી રેતી જ તે પાણી પરેશાન, નકરી કાંકરા જ નાખી દીધા છે. આ રોડ તો આવતા ચોમાસામાં તો અમારે હાલવા જેવું નહીં રહે.
અત્યારે મુશ્કેલી કેવી પડે?
મુશ્કેલી એટલે જુઓ તમે તમે તો તમારા નજરે જોઈ શકો છો, આ સ્કૂલના છોકરા બીમારી, બધા માણસો હારે છે. આ માર્કેટમાં રોડ વચ્ચે માર્કેટ છે, સવારમાં ભરાય છે. સ્કૂલના છોકરા અડધી કલાક ઊભા રહે છે, આડાવડા ટેમ્પા જાય છે, આડાવડા બાઇક મૂકી દે છે. કોઈ વ્યવસ્થા કોઈ છે નહીં કોઈ જાતની આ રોડ ઉપર.
મેં રૂબરૂ જઈ અને એક આવેદનપત્ર પણ આપ્યું અરજીના રૂપમાં કે ભાઈ, આવી નબળી કામગીરી થાય. હવે આ રોડ તો અમારે બહુ અગત્યનો છે અને ઘણું વસવાટ છે આ બાજુ, તો આનું યોગ્ય થઈ અને ઓથોરાઇઝ લેબમાં ટેસ્ટિંગ કરાવી અને બાકીનું કામ પછી કરવું. એના બદલે આજ સવારે જાણકારી મળી કે રોડ ચાલુ.